નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ભારતના સૌથી મોટી દાનવીર રોજ સાત પોઈન્ટ ચાર કરોડનું દાન કરે છે. એડલગીવ હુરન india પરોપકાર સૂચિ બે હજાર પચીસ મુજબ એચસીએલ ટેકના સ્થાપક શિવ નાદાર ફરી એકવાર દેશના સૌથી મોટા પરોપકારી બન્યા છે. તેમણે ગયા વર્ષે કુલ સત્યાવીસો ને આઠ કરોડ રૂપિયાનું દાન કર્યું, એટલે કે રોજિંદા સરેરાશ સાત પોઈન્ટ ચાર કરોડનું દાન. મુકેશ અંબાણી બીજા અને બજાજ ગ્રુપ ત્રીજા સ્થાને છે. મહિલાઓમાં રોહિણી નીલકેણી બસો ને ચાર કરોડના દાન સ્થાને ટોચ ઉપર જોવા મળ્યા છે. ભારતીય ધનવાન વ્યક્તિઓએ કુલ દસ હજાર ત્રણસો ને એંસી કરોડનું દાન આપ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકામાં શટડાઉનની ગંભીર અસર, ચાલીસ એરપોર્ટ બંધ થશે. અમેરિકામાં સરકારી શટડાઉનના બીજા મહિનામાં પ્રવેશતા એર ટ્રાફિક કંટ્રોલર્સની અછતને કારણે સંકટ ઘેરું બન્યું છે. એફ ડબલ એ જાહેરાત કરી છે કે મુસાફરોની સલામતી જાળવવા માટે શુક્રવારથી ન્યૂયોર્ક, લોસ એન્જલસ, શિકાગો સહિત લગભગ ચાલીસ મુખ્ય એરપોર્ટ ઉપર ફ્લાઇટનું સંચાલન બંધ કરવું પડશે. પગાર વિના કામ કરી રહેલા કંટ્રોલર્સના અભાવે હજારો ફ્લાઇટ રદ થવાની શક્યતા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને વાગ્યો માવઠાનો માર, સળગાવ્યા મગફળીના પાથરા. અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોને વ્યાપક નુકસાન થયું છે. સાવરકુંડલા તાલુકાના શાંતિનગર ગામના ખેડૂતે વાવેલી મગફળીનો તૈયાર પાક માવઠાથી બરબાદ થયો છે. તેને લઈને આવતો ખર્ચ અને મજૂરી વધુ હોવાથી પાથરા સળગાવી દીધા. જોકે હવે બહાર લઈ જાય તો પણ મજૂરી ન પડે, તેથી ખેતરમાં જ બાળીને સરકાર સામે રોષ પ્રગટ કર્યો હતો. ખેડૂતો રાહત પેકેજની માંગ કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેનેડા મોકલવાના બહાને છેતરપિંડી. રાણીપ વિસ્તારમાં વિષ્ણુનગર પટેલના સાસુ લતાબેનને જૂન બે હજાર ત્રેવીસમાં અશ્વિનભાઈ પટેલ સાથે ઓળખાણ થઈ હતી. અશ્વિનભાઈએ કેનેડાના એજન્ટ તરીકે પીઆર વિઝા કરાવવાની બાહેધરી આપી. લતાબેને પોતાની દીકરી અને જમાઈને કેનેડા મોકલવા માટે વાત કરી. અશ્વિનભાઈ અને તેમની પુત્રીએ યુવક પાસેથી પાંત્રીસ લાખના રોકડ અને ચેક લઈને ખોટા વાયદા કર્યા. આ રાણીપ પોલીસે ચાર આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફિલ્મી જગતમાંથી દુઃખદ સમાચાર. મશહૂર ગાયિકા અને અભિનેત્રી સુલક્ષણા પંડિતનું એકોતેર વર્ષની વયે મુંબઈની નાણાવટી હોસ્પિટલમાં મૃત્યુ થયું છે. ઓગણીસો ને સિત્તેર એંસીના દાયકામાં ફિલ્મ જગતમાં અભિનય અને ગાયિકી બંનેનું નામ બનાવ્યું હતું. ઓગણીસો ને પંચોતેરમાં ઉલઝન ફિલ્મથી કારકિર્દી શરૂ કરનાર સુલક્ષણા પંડિતે અનેક મુખ્ય ફિલ્મોમાં કામ કર્યું અને હિટ ગીતો પણ ગાયા. નિધનનું કારણ જાહેર થયું નથી, પરંતુ કેટલાક સમયથી સ્વાસ્થ્ય સમસ્યાઓથી ઝઝૂમી રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તસ્કરો મંદિરની દાનપેટી ઉઠાવી ગયા.
રાજ્યમાં મંદિરોમાં ચોરીની ઘટના વધી રહી છે. આવી જ એક ઘટના અમદાવાદના ગોમતીપુર વિસ્તારમાં શ્રી જોગણી માતા અને અંબા માતા મંદિરના સંકુલમાં બની હતી. તસ્કરોએ આખી દાનપેટી લઈ લીધી, જેમાં અંદાજિત પચાસ હજારની રકમ હતી. પૂજારીએ જણાવ્યું કે આ પેટી ત્રણ વર્ષથી ખોલાઈ નહોતી. ઘટનાથી સ્થાનિકોમાં ભારે રોષ ફેલાયો છે. પોલીસ દ્વારા હજુ સુધી કોઈ કાર્યવાહી કરાઈ નથી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લુખ્ખા તત્વોને લઈને સાંસદ ગેનીબેન ઠાકોર આ શું બોલ્યા? પાટણ ખાતે યોજાયેલા સદારામ કન્યા છાત્રાલયના ભૂમિપૂજન પ્રસંગે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે સમાજને દીકરીઓના શિક્ષણ માટે પ્રેરણા આપી. તેમણે અપીલ કરી કે મંદિરો કરતાં સરસ્વતીના મંદિરો શિક્ષણના કેન્દ્રો વધુ બનાવો. ગેનીબેને કહ્યું કે સારા કાર્યોમાં અડચણ ઊભી કરનારા લુખ્ખા તત્વોને સ્ટેજ ઉપર સ્થાન ન આપવું જોઈએ. કાર્યક્રમમાં અનેક રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મસ્કનો રોબોટ આર્મી બનાવવાનો દાવો દુનિયામાંથી ગરીબી મટાડશે. ટેસ્લાના શેરધારકોએ સીઈઓ એલોન મસ્કને અત્યાર સુધીનું સૌથી મોટું આશરે એક ટ્રિલિયનનું પગારનું પેકેજ મંજૂર કર્યું છે. આ પેકેજ મંજૂર થતાં મસ્ક ઉત્સાહમાં આવી ગયા હતા અને ડાન્સ કરવા લાગ્યા. મસ્કે દાવો કર્યો છે કે તેમનો Optimus humanoid robot mobile phone કરતાં પણ મોટો પ્રોડક્ટ બનશે અને રોબોટ આર્મી ગ્લોબલ ગરીબીને દૂર કરશે અને અર્થતંત્રને પણ બદલશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રાકૃતિક ખેતી કરવા ખેડૂતોને આહવાન. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના વાંકાનેર ગામે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની ઉપસ્થિતિમાં પ્રાકૃતિક પરિસંવાદ કાર્યક્રમ યોજાયો. ખેડૂતોને સંબોધતા તેમણે જણાવ્યું કે રાસાયણિક ખેતી જમીન અને બંજર બનાવે છે અને કેન્સર જેવા ગંભીર રોગો વધારે છે. દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી અપનાવવાથી ઉત્પાદન વધે છે અને તે પર્યાવરણ અને સ્વાસ્થ્ય માટે સંજીવની છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શહીદ જવાનોની અંતિમ યાત્રામાં આખું જૂનાગઢ જોડાઈ ગયું. ભારતીય સૈન્યમાં હવાલદાર તરીકે ફરજ બજાવતા વીર અમિત ધોળકિયાની અંતિમ યાત્રામાં હજારો લોકો ઉમટી પડ્યા. કારગિલ યુદ્ધ દરમિયાન ફેફસાના ઇન્ફેક્શનથી લાંબી બીમારી સાપેક્ષ ત્રેવીસ વર્ષની સેવા પછી તેમનું દુઃખદ નિધન થયું છે. જૂનાગઢ જિલ્લાના માજી સૈનિક સેવા દળ પ્રમુખ રમેશભાઈ પરમારે જણાવ્યું કે દિલ્હીમાં ફરજ પર મુકાયેલા અમિતભાઈએ દેશ રક્ષા માટે અમર બલિદાન આપ્યું છે. આ વીર શહીદોને સો સો સલામ. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.